જયારે પાંચસો પંચાવન સમૂહ લગ્ન કરવામાં આવ્યું હોય તે દાતાઓ તેમની હાથે દીકરીઓને સોના અને ચાંદી અને મેટલ જે કઈ લઈને આવ્યા હોય તે અર્પણ કરતા હોય છે તેમાંથી મેં એક પણ વસ્તુ અર્પણ કરેલ નથી અને તમામ વસ્તુનો મેં પાંચ તારીખે લેટર પેડ ઉપર લેખિત કરી અને બાહ ધરી લીધી કે આ છ વસ્તુ છે તેમાં પંચ ધાતુ નો સિક્કો ચાંદીની વિટી એક મેટલની વિટી એક સોનાની ચોક એક ચાંદીના વિછ્યા એમ કરીને ટોટલ છ વસ્તુ છે તે વસ્તુ તમામ દાતા તરફથી મળેલી છે અને કંકોત્રીની અંદર તેમના તેમની યાદી છે તો છતાં પણ દાતા આપવામાં કઈ મિસ્ટેક હોય માનો કે દાતાએ કઈ આપેલી વસ્તુમાં ફેરફાર હોય તો હું એમનો સો નો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે જેથી કરી અને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું એ જે તમે યાદી આપી છે એ યાદી શિવાજી સેના રાજકોટના સમૂહ લગ્નની યાદી નથી એ યાદી શિવાજી સેના જામનગર સમૂહ લગ્ન હોય સેના કચ્છ જિલ્લા સમૂહ લગ્ન હોય અમરેલી હોય દ્વારકા હોય પોરબંદર હોય જેમ કે જિલ્લાની સમિતિ દ્વારા એ આયોજન થયું હોય હોય અંદર લિમિટેડ માનો કે પચાસ ડિગ્રી અગિયાર થાય ક્યાંક એકાવન થાય તો એ લિસ્ટ તેમનું છે પણ કોઈ સમજવામાં ફેરફાર થઈ અને એ લિસ્ટ આમની હારે એડ થયું છે કે ભાઈ આ લોકો આટલી બધી વસ્તુ જાહેરાત કરી અને અમને ઓછી આપી

અમારા કાર્યકર્તાઓ જે કઈ ખામે રહી ગઈ છે અમારા કાર્યકર્તાઓ મહેનત માં કઈ કમી રહી ગઈ છે કે લોકોને થોડો ટ્રાફિક નો સામનો કરવો પડ્યો અને પાણીના માનો કે પ્લાસ્ટિક ના નળ તૂટવાથી ત્યાં ટાંકા ખાલી થયા એટલે થોડી વાર પાણીની અવ્યવસ્થા થઈ એ બાબતે હું માફી માંગી છું એક સોનાની ચૂક છે ને એ અહીંયા મારા અહીના એક વેપારી છે ચાંદી નો સિક્કો છે ને એ પણ મારા અહીં રાજકોટ ના એક વેપારી છે ચાંદી ની વીટી છે તે અમદાવાદ ના એક સોની એ મારા

આ એક પંચ ધાતુ સિક્કો છે એક ચાંદીનો સિક્કો છે તેમની અંદર બે સિક્કા આપવામાં આવ્યા છે સોના ની વીંટી છે જ નહીં મતલબ મેટલ ની વીંટી છે અને એ દાતા બધાય મારા છે અને એ મને દાતા બધાય મને મળેલા છે પિન્ટુભાઈ તરફથી દાતા મળેલ નથી પિન્ટુભાઈ તરફથી જે કાઈ મને ચૌદ પંદર લાખ નું રોકડું મને ફંડિંગ એમના ઇન્ડસ્ટ્રી જે આપ્યું એમની કંકોત્રીમાં યાદી છે એમને અને જે મેટલ વીંટી છે એ લોકો સોનાની સમજી અને આજે કઈક સમજવામાં કઈક મિસ્ટેક થાય અને આજે સવાલ ઉભો થાય હા શિવાજી સેના ગુજરાત દ્વારા આખું આયોજન હતું અને એમાં પિન્ટુભાઈ અમારા વેપારી સેના ગુજરાત રાજ્યના પ્રમુખ છે